तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. બાંટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ લૂંટના બનાવની હકીકતનો પર્દાફાશ કરી લૂંટના બનાવમાં ગયેલ તમામ મુદ્દામાલ અને આરોપી અટકાયતના દિન દસમાં ભોગ બનનારને પરત અપાવતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના એસ પી શ્રી હર્ષદ મહેતા સાહેબની સરાહનીય કામગીરી.
મારું નામ સંજયભાઈ બાલચંદભાઈ શાહ છે. અમદાવાદ ખાતે મારી કલા ગોલ્ડ ફર્મ આવેલી છે. ગત પાંચ તારીખે બાટવા પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ નોંધાવેલી. એમાં એક કરોડ ને ચોરાસી લાખનો મુદ્દામાલ મારો લૂંટનો મેં કેસ કરાવેલો અને ગત નવ તારીખે મુદ્દામાલ અને આરોપીને સાહેબે ઝડપી લીધેલા. આટલું ઝડપી ડિસિઝન લીધેલું અને જુનાગઢ પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હર્ષદ આજે મારો મુદ્દા માલ એટલે કે ટોટલી દસ દિવસમાં મને માલ માલ પરત સોંપેલ છે. હું જુનાગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. હર્ષદ મહેતા સાહેબ અને પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
તારીખ વીસ નવ વીસ ચોવીસ માળિયા તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખશ્રી વિનેશભાઈ કાગડાના માતૃશ્રીનું દુઃખદ અવસાન થતા આજે જૂનાગઢ જિલ્લા પ્રમુખ શ્રી વલ્લભભાઈ પરમાર, ઝોન કોર્ડિનેટર કમલેશભાઈ મહેતા, ભેસાણ તાલુકાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણિયા અને વિસાવદર તાલુકાના પ્રમુખ શ્રી હરેશભાઈ મહેતા અને આજે અકાળા ગામે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
આજ રોજ પત્રકાર એકતા પરિષદ જિલ્લામાંથી માળિયા તાલુકાના પ્રમુખ શ્રી વિનેશભાઈ કાગડાના મમ્મીનું દુઃખદ અવસાન થતા આજે માળિયા તાલુકાના પત્રકાર અને જુનાગઢ જિલ્લામાંથી પ્રમુખ શ્રી અને ઝોન કોર્ડિનેટર અને ભેસાણ તાલુકાના પ્રમુખ શ્રી આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અકાળા મુકામે રાખેલ હોય ત્યારે માના આત્માને સદગતિ આપે ઈશ્વર એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।